રાજ્યમાં ચાલુ વરસાદી માહોલને લીધે સુરતના ઘણા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા પહોંચી શક્યા ન હતા. વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય હાલ લેવામાં આવ્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ જાહેરાત કરી છે કે જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા ચૂક્યા છે તેમની માટે આગામી સમયમાં ફરીથી પૂરક પરીક્ષા લેવામાં આવશે અને આ નિર્ણયથી અનેક વિદ્યાર્થીઓને રાહત મળશે અને તેઓ નવા અવસરો મેળવી શકશે. સરકારના પગલાંને વિદ્યાર્થી વર્ગ અને વાલીઓ તરફથી આવકાર આપવામાં આવી રહ્યો છે.
સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. કેટલાય શહેરોમાં દસ દસ બાર બાર ઇંચ વરસાદ ચોવીસ કલાકમાં પડ્યો છે ને તમામ રોડ ઉપર પાણી ભરાયેલા છે, યાતાયાત સંપૂર્ણ બંધ છે. ત્યારે અમારી દસમા અને બારમા ધોરણની પૂરક પરીક્ષા બોર્ડની ચાલી રહી છે. મને ઘણા વિદ્યાર્થીઓના અને વાલીઓના ફોન આવ્યા જેઓ પરીક્ષા સ્થળે પહોંચી શક્યા નથી પૂરા ગુજરાતની અનેક શહેર અને તાલુકામાં. આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન પછી બોર્ડ દ્વારા, યાની કે શિક્ષણ વિભાગ દ્વારા અમે નક્કી કરવામાં આવ્યું છે, પરીક્ષા પૂર્ણ થતા જે વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી છે તો રનિંગ રહેશે, એક્ઝામ એ જ ટાઈમ ટેબલ પર શરૂ છે. જે વિદ્યાર્થીઓ પહોંચી નથી શક્યા આજે અને કાલે બે દિવસમાં, એમના માટે પરીક્ષા પૂર્ણ થતા પછી જે વંચિત વિદ્યાર્થીઓ દસ અને બારમાં છે એના માટે ફરી વખત પાછી બોર્ડ દ્વારા અમે પરીક્ષા લેશું. માટે દસમા અને બારમા ધોરણના દરેક દીકરા દીકરીઓ, તમે ટેન્શન નહીં લેતા. તમારા માટે સરકારે સ્પેશિયલ વ્યવસ્થા બીજી વાર કરવામાં આવી છે, કારણ કે આટલા બધા વરસાદની અંદર ઘણી સ્કૂલ સુધી પહોંચવાનું નામુમકિન હતું, પહોંચી શકાય એવી સ્થિતિ પણ ન હતી. એ બધી જ બાબતો ધ્યાને લઈ વિદ્યાર્થીઓના હિત માટે સરકાર દ્વારા, બોર્ડ દ્વારા ફરી વખત વંચિત થયેલા વિદ્યાર્થીઓ જે એક કે બે પેપર છૂટ્યા છે એ ફરી વખત પૂરક પરીક્ષા લેવા માટે આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે બોર્ડ દ્વારા નિર્ણય કરવામાં આવશે.